Welcome back. મધ્યપ્રદેશના ખરગોનમાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો. મુખ્ય રસ્તા પર આખલાએ યુવકને અડફેટે લીધો. આખલાએ સીંગડાથી ઉછાળીને યુવકને નીચે પટક્યો. મુખ્ય રસ્તા પર મોબાઈલ પર વાત કરી રહ્યો હતો આ યુવક. પાછળથી અચાનક આખલો આવી જતા ઉચકીને નીચે પટક્યો હતો આ યુવાનને. તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આપ જુઓ, યુવાનને ખ્યાલ જ નહીં અને તે મોબાઈલ પર વાત કરી રહ્યો હતો અને તે દરમિયાન અચાનક જ પાછળથી આખલો આવી જતા યુવાનને પટક્યો હતો. યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી છે અને તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. પણ અનેક ઘટનાઓ આપણે આવી જોઈ ચૂક્યા છીએ, પછી ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય કે કોઈ પણ જગ્યા હોય કે જ્યાં આખલાઓનો આતંક છે એ શમવાનું નામ નથી લઈ રહ્યો. અનેક લોકોના મોત પણ થઈ ચૂક્યા છે, પણ આ આતંક હજી સુધી સમ્યો નથી. ત્યાં વધુ એક આ ઘટના મધ્યપ્રદેશની સામે આવી છે અને આપ જુઓ કઈ રીતે આ યુવકને પછાડ્યો છે આખલાએ.